નણંદ અને ભાભીએ નોકરી છોડી નાના પાયે કરેલી શરૂઆત આજે ભારતના સૌથી મોટા આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટાર્ટઅપમાં પરિણમી છે. આ વાત સુરતના સ્ટાર્ટઅપ હોબી ઇન્ડિયાના ફાઉન્ડર શ્રૃતી અને ખ્યાતિ સુતરિયાની છે. સુરતથી શાર્ક ટેન્ક સુધી નણંદ ભાભીની આ સફર ખૂબ જ સંઘર્ષપૂર્ણ રહી છે. ભાઈ વૈભવ સુતરિયા કોરોના કાળમાં હેન્ડ સેનેટાઇઝરના સ્ટેન્ડ બનાવીને વેચતા, પણ આફ્ટર કોરોના બે હજારથી વધુ સ્ટેન્ડનો જથ્થો વેચાયા વગર પડ્યો રહ્યો. નજર સામે પડેલા લાખો રૂપિયાના ડેડ સ્ટોકને જોઈ કોઈ પણ વ્યક્તિ હતાશ થઈ જાય, પણ આ સમય નાસીપાસ થવાને બદલે શ્રુતિ અને ખ્યાતિએ લાકડાના સેનિટાઈઝર સ્ટેન્ડમાંથી નાના નાના કસ્ટમાઇઝડ ગિફ્ટ આર્ટિકલ બનાવવાના શરૂ કર્યા. શરૂઆતમાં પ્રોડક્ટ બનાવવાથી માંડીને પેકિંગ અને કુરિયર સુધીના તમામ કામો શ્રુતિ અને ખ્યાતિ જાતે કરતા. સોશિયલ મીડિયાની મદદથી નણંદ ભાભીના પ્રોડક્ટ દેશના ખૂણે ખૂણે પહોંચવા લાગ્યા. ભારતમાં મોટા થઈ રહેલા ઈ કોમર્સ માર્કેટની સાથે હોબી ઇન્ડિયાએ પણ પોતાની પ્રોડક્ટ રેન્જ અને ટીમ એક્સપાન્ડ કરી. આજે હોબી ઇન્ડિયા પાસે ત્રીસથી વધુ ટેલેન્ટેડ યુવક યુવતીઓની ટીમ છે, જે દર મહિને હજારો પ્રોડક્ટ વિશ્વના ખૂણે ખૂણે મોકલે છે. ભારત ઉપરાંત ઓસ્ટ્રેલિયા, યુએસએ, યુએઈ અને મલેશિયા જેવા દેશોમાં હોબી ઇન્ડિયાના પ્રોડક્ટ પોતાની વેબસાઇટથી ડી ટુ સી તેમજ સ્ટોરમાં બી ટુ બી ધોરણે સપ્લાય થાય છે. એમડીએફ કેનવાસ અને એક્રેલિક મટીરિયલથી બનેલી હોબી ઇન્ડિયાની આર્ટ એન્ડ ક્રાફ્ટ કિટ કિડ્સમાં ખૂબ પોપ્યુલર છે. કસ્ટમાઇઝ્ડ આર્ટ એન્ડ ક્રાફ્ટ આર્ટિકલની લોકોની જરૂરિયાત સમજીને સુતરિયા ફેમિલીએ ધંધામાં આ સિદ્ધિ હાંસલ કરી છે. મિત્રો, મોટા ધંધાની શરૂઆત પણ નાના પાયે જ થતી હોય છે. તમે પણ શ્રુતિ અને ખ્યાતિ સુતરિયાની જેમ નાના પાયે શરૂઆત કરો, સફળતા આગળ છે. ધંધો નાનો છે પણ પોતાનો છે.